ગતરોજ જામનગર જિલ્લાના જામનગર, હાપા તથા કાનાલુસ રેલવે સ્ટેશનના પુનઃવિકાસનો શિલાન્યાસ તથા જીવાપર બાલાચડી હાપા તેમજ નંદપુર તમાચણ ફ્લાયઓવરનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત વિકસિત ભારતની થીમ પર વિવિધ પંચોતેર શાળાઓના સાત હજાર નવસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ નિબંધ અને ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અર્પણ કરી મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને પણ જામનગર સંસદીય ક્ષેત્ર એટલે જામનગર અને દ્વારકાના લગભગ મહત્ત્વના બધા જ રેલવે સ્ટેશનોને એક અમૃત ભારત યોજના અંતર્ગત નવીનીકરણના પેકેજીસ આપવામાં આવ્યા. એમાં ગાંધીનગરનું આપણું સ્ટેશન હોય જામનગર ખાતે, કે દ્વારકાનું દ્વારકા સ્ટેશન હોય, ભાટિયા હોય, હાપા હોય, જામજોધપુર રેલવે સ્ટેશન હોય, કાનાલુસ રેલવે સ્ટેશન હોય, આ બધા જ સ્ટેશનોને વિશેષ પેકેજ અંતર્ગત તેનું નવીનીકરણ કરવામાં આવશે. આ બધા સ્ટેશન જેનો મેં ઉલ્લેખ કર્યો, આઠ મુખ્ય સ્ટેશન, એ સિવાયના પણ નાના જેટલા સ્ટેશનો છે એમાં પણ નવી સુવિધાઓ જેમ કે પ્લેટફોર્મ રિપેરિંગ, એક્સટેન્શન, શેડ્સ, આ બધી વેઇટિંગ એરિયા, આ બધી સુવિધાઓ અને ઓવરઓલ બધું મેન્ટેનન્સ આવતા દિવસોમાં અમૃત ભારત પેકેજ અંતર્ગત કરવામાં આવશે.